Welcome to my YouTube channel. તો કેમ છો તમે બધા? મજામાં છો? તો ફરી એકવાર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મારા નવા એક બ્લોગમાં. કેમ કે ઘણા સમયથી આપણે યુટ્યુબ ચેનલની અંદર નથી વિડીયો મેકતા, તમને બધાને ખબર જ હશે. અને કઈ આપણે બોર થઈ ગયા છે તમે બધાને, હું પણ બોર થઈ ગયો હોય કે એક ને એક વસ્તુ કેટલીક મેકવી, એટલે કઈ આપણે યુટ્યુબમાં વિડીયો મેકતા નથી. પણ આજ તમારા માટે હું લઈને આવ્યો છે નવો કોન્સેપ્ટ બહુ મસ્તીનો. કેમ કે આજે જવાનું છે આપણે મસ્તીનું ફાર્મ છે, ફાર્મમાં જવાનું છે. હું કામ જવાનું છે, કેમ જવાનું છે, બધું તમને ફાર્મમાં પૂગીને પછી કહીશ. અને ગ્રીસાને લઈને જ જાઉં છું. કા Griesa? એ દીકો,
Good morning.
Good morning. કેમ છે? મજામાં છે? કેતા ક્યાં જવાનું છે? ક્યાં જવાનું છે? હે હે એ ગ્રીસુ, ક્યાં જવાનું છે? હા હા. તો જો વૈશાલી પણ તૈયાર થઈ ગઈ છે કમ્પ્લીટ, Griesa પણ તૈયાર થઈ ગઈ છે અને તમારો ભાઈ પણ તૈયાર થઈ ગયો છે. તો કાંઈ નહીં, હાલો ફટાફટ નીકળીએ અહીંથી, કેમ કે ઘણું અહીંથી 20-25 કિલોમીટર દૂર જવાનું છે. તો ફટાફટ એક મસ્તીની જગ્યા લોકેશન છે, ફાર્મ રાખેલું છે, તો ફાર્મમાં જઈએ અને બહુ મજા આવશે. બહુ એમ તો છે અહીંથી 20 કિલોમીટર સેટું. અને આ ભાઈ મારું માઇક ખરાબ થઈ ગયું છે એ મને ખાસ ખબર છે. અને બીજી વાત એ કે કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ નથી થતી, એનો શું પ્રોબ્લેમ છે એ મને ખબર જ નથી. હું અહીંથી કોમેન્ટ ઓન જ કરીને રાખું છું, પણ ચાલુમાં on off on off on off થઈ જાય. હું દિવસમાં કેટલી વખત કોમેન્ટ સેક્શનને ઓન કરું છું ને તોય બંધ થઈ જાય છે, પણ ખબર જ નથી પડતી. કા દીકા, એ કેમ કોમેન્ટ બંધ થઈ જશે? હે હે એ ઢીંગલું ઢીંગલું, હા બહાર જવાનું છે, ફરવા જવાનું છે, ફરવા જવું? હે હે ફરવા જવું તારે? ફરવા? અરે ઢીંગોડું ફરવા જવું? હે એ એ તો કાંઈ નહીં, હાલો આપણે ફટાફટ નીકળીએ અને પહોંચીએ લોકેશન ઉપર. અને રસ્તા ઉપર તમને નજારા દેખાતો હોય સરસ મજાના, અને ત્યાં જઈને તો બહુ મજા આવવાની છે. કાંઈ નહીં, સારું હાલો પેલા ફટાફટ ત્યાં પહોંચીએ. તો અત્યારે તમે જોઈ શકતા હશે કેમ કે આપણે આવી ગયા છે ફાર્મની અંદર અને ફાર્મ બહુ મસ્તીનું ને મોટું છે. તો પાછળનો નજારો તો તમે જોશો. આગળ જો અહીંયા સ્વિમિંગ પુલ છે, અહીંયા છે, અહીંયા બે રૂમ છે અને અહીંયા એક રૂમ છે. પહેલાં તમને રૂમ બતાવી દઉં કેવો મસ્તનો છે એ. તો ફેન અને આ કિચન ટાઈપ છે, ફ્રીજ વર્કિંગમાં છે અને આ રૂમ છે સ્પેશિયલ. તો એસી બેસી વર્કિંગ છે અત્યારે, તો ધૂમ એસી ચાલુ જ છે અને મસ્તીનું ઠંડુ ઠંડુ છે. હવે બહાર લઈ જાઓ, બહાર કેવા કેવા નજારા છે ને એ તમને બતાવું, તો થોડુંક કુલિંગ આવી જાય.
ફ્રીજ તો ચાલુ જ છે, કાંઈ નહીં, આવું મસ્તનું છે. અને નાવાનું છે આપણે મસ્તીનું, કાંઈ ઘટે નહીં એવું. સ્વિમિંગ પુલ હજી અત્યારે એટલો ભરાણો છે, ચાલુ જ છે ભરાવાનું, ભરાઈ જાય ને. ને પાછળ સાઈડ સ્વિમિંગ પુલ છે અને આ બેઠવાનું છે. તો અમારી ગુડિયા શું કરે છે? એ શું કરે, શું કરે? ક્યાં આવ્યું તો?
વારા
ક્યાં આવ્યું? હે, કઈ જગ્યાએ આવ્યું?
વારા વારા
હિસકા કે હિસકા વારા કે તું વારા? જો અમારા દાંત કાઢે. એ
આઈ
ડુડુ, આ આ એ લે, શું કરે, શું કરે? આ કલે લે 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 લે.
તડકાને આવી રાતે રાતે સોય થઈ ગઈ.
હે ઓ મારો દીકો, નાવું તારે નાવું? હે, સ્વિમિંગ પુલમાં નાવું? અને આ છે અહીંનો નજારો, જો હરખો બતાવો તમને. આ છે જો આખો સ્વિમિંગ પુલથી માંડી અને આ બધો નજારો મસ્તીનો છે જો. અને અહીંયા પણ બેઠવા બેઠવાની જગ્યાએ બહુ મસ્તની છે જો, છે ને. માથે બે પંખા છે, બહુ મસ્ત છે, સોલી બહુ મસ્ત છે. અહીંયા તો મજા આવે એવું છે. હા, આગે પલે થયા ઠાકોડો લાગી ગયો. હા, હિસકા બિસ્કા ખાવાના ને મસ્તનું. જો અમારે Griesa તો જો અહીંયા જરી. એ ગ્રીસુ, મસ્તનું ઓલું, મસ્તનું ઓલું. હાલો આપણે રૂમમાં હાલ તને લઈ જાવ. તો કાંઈ નહીં, હાલો પહેલાં તો ગ્રીસાને રૂમમાં લઈને જઈએ. બહાર ઘોંઘાટ આવતો હશે. અને એક ગુડિયા અહીંયા છે જરી. હાય ઢીંગલી. એટલે અહીંયા આવીને કેવી મજા આવી ગઈ કે? હે, મજા આવી ગઈ?
તો બહુ મજા આવી ગઈ.
હા,
આમ એવું મસ્ત છે ને, જેને આપણે દેહમાં કેમ હોય ટાઢું ટાઢું પવન ને
ટાટો ટાટો પવન એવું છે, મસ્તીનું છે પવન બવન ને.
Griesa કઈ તોફાન કરતી નથી એટલે મજા આવે.
અને Griesa અમારે તો શાંતિથી એકલી એકલી રમે છે, એટલે કાંઈ ઉપાધિ જેવું છે જ નહીં. Griesa કવરાવતી હોય ને તો અમારે ઉપાધિ. પવન એવો મસ્ત આવે જો જોઈએ. અને ફોટા બોટા ને રીલ બિલ ને શૂટ કરી આડી મસ્તી મસ્તીનું. કાંઈ નહીં, હજી બે દોસ્તારો આવે છે, તુષાલ આવે છે. તુષાલ તો તમે વરતતા હશે, એ આવે છે. કેદીના કહેતા હતા વિડીયો લાવો, વિડીયો લાવો. આ જો રિઝલ્ટ મસ્તીનું, ઓડિયો મસ્તીનો, બધું મસ્તીનું. કા Griesa?
અમે પણ મસ્ત ના એ તો અમે પણ મસ્ત ના.
હે હે મસ્ત. મારો દાંત કાઢો તો જો, ખુશ થઈ ગયું, ખુશ થઈ ગયું તું? હે, ખુશ થઈ ગયું એમ? હેલે હેલે ગુગલુ.
મારી ઢીંગલી લૂમમાં લૂમમાં પેક રહેતી કે એટલે એના થોડીક મજા આવી ગઈ.
હા હા, ઠેકડા મારે છે પણ Griesa. આપણે પછી જો પોરો ખાઈ લ્યો, એક નીંદર કરી લ્યો, પછી ફરશું હો, બધી કરો હો. ઓને ઓને
હવે નીંદર થોડી અટાણે કરે ગાડી ભઈ
કાંઈ નહીં, હાલ રૂમમાં હાલ જો એને કડીક મસ્ત. હાલો આપણે રૂમમાં.
તારે જો બાવ વિચાર મમ્મી આવતા નથી મને
એ એ
હા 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 લેંગી નથી પહેરવી, લેંગી નથી પહેરવી, લેંગી.
લેંગુ ટાળે નથી પેડવું લેંગુ.
લેંગી નથી પહેરવી.
હે દરિયો બાવ, દરિયો બાવ.
એના મમ્મીને કેવું પડશે, મારી દીકરી ઉઠી ગઈ,
અમાર ગ્રીસુ તો હુવામાં હમસ્ય જ નહીં. કાં Griesa? હે એ ગ્રીસુ
ઉઠી પડી ગઈ.
એ તો રમશે. ચાલો આપણે કલાક આરામ કરી લઈએ, મોબાઈલ ઘુમાડી લઈએ. આ સ્વિમિંગ પુલ છે ને 15% ભરાણો, આ મોટર ચાલુ જ છે, આખો ભરાઈ ગયો.
નાનું તો હું તો ડૂબી જાઉં.
કેમાં ત્યાં હાટું તો નાનું છોકરા હાટું છે.
તમને હું તમને છોકરું લાગ્યું?
અરે એમાં છોકરાને લઈને તેડવાનું છે ને, મસ્તી વૈશાલી. હે હે હું તે, હે હું તે કેતો હવે કેતો હું છે? હે હે હે
ફાઇનલી તમે નવું ઘર લઈ લીધું છે. જો યુટ્યુબ ફેમિલી,
તો નવા ઘરમાં આવ્યો? હે
આ છે અમારો બેડરૂમ, સામે છે અમારું કિચન. મસ્ત મસ્ત અમને મકાન લઈ લીધું છે.
મકાન તો મસ્ત છે. હવે કાંઈ નહીં, એસી ચાલુ છે ઉપર, તો કાંઈ નહીં, હાલો ઘડીક આરામ કરી લે, કેમ કે આવે છે ઠેકા પેકાસ, તો પછી મેલા પાછા. આ સ્વિમિંગ પુલ ઘણો ઘણો ભરાઈ ગયો. હાલ તુષાલ કાકા કેતા, તુષાલ કાકા નાવાનું ચાલુ જ કરવું છે, કેમ કે ગરમી ફૂલ થઈ ગઈ છે. તો શું કહેવાય કે સ્વિમિંગ પુલ છે ને કેટલા એક બે દાદરા પૂગ્યા અને ત્રીજા દાદરે પોગવા આવ્યો છું.
બધા નાવે હું તો ન નાય.
આ જો આ ત્રીજા દાદરે પોગવા, પણ ચોથા દાદરે પોગી જાય ને પછી નાવાનું ચાલુ કરીએ. કે આવી ચાલુ તારે નથી નાવું, અમે ન તારા હાટો જો નાનું એવું રહ્યું જર્યું, આવડું નાનું છે ને તારું જ છે. હે
હું એમાંય નથી રહું કે આમાંય નથી રહું. મારી દીકરી બિચારી શું કરે છે?
ગ્રીસ.
ખાલી મારે નાવું નથી. Griesa પછી નાતી હોય ને Griesa રોવા વળગી હોય તો
હા એ વાત બરોબર છે. કાંઈ નહીં, હાલો આપણે જો હું તમને ફાર્મનો પૂરેપૂરું વોકરાઉન્ડ આપી દઉં. વોકરાઉન્ડ. વરસાદ આવવાની ફૂલ તૈયારીમાં છે. વરસાદ ન આવે ને તો સારું, કેમ કે વરસાદ આવી જાય ને તો પછી મજા નહીં આવે નાવાની. પેલા પંખા બંધ કરી દઉં એટલે ચાલુ છું, કેમ કે ખોટું લાઇટ બિલ નથી. ફાર્મ બહુ મસ્તનું છે, મજા આવે એવું છે. ઘાસ કાઢવાનું મશીન બસીન છે. આપણે જો અહીંયા આડી ફોટા શૂટ કરશું મસ્ત મસ્તના. અને અહીંયા મસ્ત છે. પછી ઝીણી ઝીણી વરસાદની બૂંદ આવે છે, જો ઝીણી ઝીણી મસ્તની બૂંદ આવે. હમણાં એક ભાઈ હતા ફાર્મમાં બધું કટિંગ કરતા હતા, ચોમાસાના હિસાબે ઉગી ગયું છે એટલે. ફાર્મ બહુ મસ્તનું છે યાર. જો અતિ આનંદ, અતિ આનંદ આવે, અતિ આનંદ. મસ્તનું છે, હુઈ જાવ જાણે. પણ ઝીણો ઝીણો વરસાદ આવે છે ઉપરથી. તો ઘરેથી છે પણ કઈ કામ લાગ્યું નહીં. આમ તો લાવ્યા તો સારું છે, સેફટી જરૂરી છે. કા વૈશાલી?
Griesa ને મારે નક્કી ન કહેવાય. રડવા વળગી હોય ને તમારે ઘેર ભાગવું પડે, એના કરતાં પહેલેથી લાવી એ સારું કહેવાય.
કાંઈ નહીં, હારું હાલ લાવી ગીત ઘણું. તો વૈશાલી કે ઘોડિયું લઈ આવું ઈ કે અને પૂવડાવી દે. તો અમાર ઢીંગલો જ જાગી ગયો હાળું મારું વાળું લે. જો જો અને જો આ જો ભાઈ નાના ટાબરિયા હારે હોય ને અમારી Griesa જેવા કા એ તને કહું કા, એટલે જો આમ ઘોડિયા હારે લઈને ફરવાના, ગમે ના જાય હારે તો ઘોડિયું તો લઈ જ લેવાનું. જો અમે ઘોડિયું હારે લઈને આવ્યો હું કામ મારા ટાબરિયાનું નક્કી ન હોય ક્યારે શું કરે. જો એને પીવડાવી હેઠી ઉતી નથી તું ગાંડું હે કદું. જો અમાર ઢીંગલું હેઠું નથી ઉતું તો તારે ઘોડિયામાં હોવું પડે. હે હે એ ઘોડિયામાં હોવું તારે હુઈ જાય છે હો, હવે હુઈ જાય ને ઘડી હો ને દીકા. જો હુઈ જાવું મિયાવ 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 કેતો.
પેલા કેવું હતું ને હવે શું છે, હવે બપાઈ ગયું બધું.
તો ફાઇનલી અત્યારે હાવ સ્વિમિંગ પુલ ફૂલ ભરાવાની તૈયારીમાં છે.
માવો મારો નથી.
જો હવે થોડો અમથો બાકી રહ્યો એટલો ભરાઈ જાય ને એટલે મજા મજા જ આવ્યા કરશે. જો ખાલી થોડો, જો અહીંયા સુધી પાણી આવી ગયું છે. જો હવે ખાલી એક વેત રહ્યો છે, પછી નાવાની એવી મજા આવશે કાંઈ ઘટશે જ નહીં, એટલી ફૂલ એન્જોય કરવાની છે, ફૂલ એટલે ફૂલ. બસ ખાલી થોડાક એવું રહ્યું છે. કેમ તુષાલ બોલો નહીં હે?
ફૂલ તો વાત છે ને, આ ધ્યાન રાખજો.
અને આ જો કેવું મિરરમાં મસ્ત દેખાય છે. હા હા, એટલે આપણે ખરેખર એટલા બધા ગોરા છે નહીં, પણ મોબાઈલ બહુ ખોટું બોલે, મોબાઈલ ખોટું બોલે, નકર ના સોડિયો આપણી વાહે આવતી થઈ જાય.
મોબાઈલ ખોટો બોલે.
ફાઇનલી આપણો સ્વિમિંગ પુલ ભરાઈને થઈ ગયો છે કમ્પ્લીટ તૈયાર. હવે નાવાનું છે ને વૈશાલી ખાલી?
ના, હું તો આમ ડૂબી જાઉં, ડૂબી જાઉં, ડૂબી જાઉં.
હે કાંઈ ડૂબ નહીં. ઓય Griesa, તારે નાવું?
ના ના ના.
નાવું તારે? નાવું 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 મારે નાવું નાવું તારે નાવું? હે હે હાલો ભાઈ, હા હાલો ભાઈ, ગ્રીસાને નાવાનું છે. હવે આ પડી છે ઘડીક, આપણે હવે આ સોંગ ચાલુ કરી દઈએ, મસ્તીના મજા આવે એવા સોંગ ચાલુ કરી દઈએ. સોંગ ચાલુ કરી અને પછી સ્વિમિંગ પુલમાં નાહીએ, ફોટા ફોટા ક્લિક કરીએ, મજા મજા આવે. કાંઈ નહીં, હાલો કપડાં તો આના છે, પછી ચેન્જ કરી નાખીએ અને પછી સ્વિમિંગ પુલમાં નાવાનું સ્ટાર્ટ કરી દઈએ. કાંઈ નહીં, હાલો.
ફાઇનલી અત્યારે આપણે જો નાવા તો મળ્યા છે અને સ્વિમિંગ પુલની અંદર જ છે. અડી પડાઈ જાત રહી ગયું જરીક બાકી થોડુંક એવું. હા, મજુ મજુ કરીએ છે. આ જો તુષાલ જો અહીંયા બેઠો છે, વૈશાલી ને ઢીંગલી સામે બેઠો. તાર નથી નાવું? એ ઢીંગો આયા તો નાવું નથી તારે? હે? અને જો અંદરનો નજારો કેવો મોબાઈલ એ તમને બતાવું છું.
માછલી હો માછલી.
એવડા મોટા સ્વિમિંગ પુલમાં ખાલી તમારો ભાઈ એકલો જ નાય છે. હા, મજા મજા જો. અને અંદરની સાઈડ તો કેવા ગોળા ફૂટે છે, દેખાડું. હા, વૈશાલીની બધા નાઈ હકત, પણ એમાં એવું છે કે Griesa ખોટી બીમાર પડે, હું તો હાલે મારે તો, એટલે એને નો હાલે નગર. કાંઈ નહીં, હાલો ફટાફટ નાહી લઈએ, બે ફોટા શૂટ કરી લઈએ, પછી કપડા બપડા ચેન્જ કરીને પછી એક બે રીલ બિલ બનાવશું.
મજા તો તમે કરો.
હે હા
હે, મજા તો તમે કરો, આના કરતા તો રૂમે જઈએ તો સારી હતી.
હા એ હા
મારે ગીસારે ગીસારે ગીસારે.
હા હે શું છે? હોવા એ
ભીનું ભીનું કરો બધું ખીજા.
હા, કેવી ડાય હતી, જબરી ડાય હતી. હવે ઘડીક પોરો ખાઈ લે, હાલો ને મસ્તી મસ્તી ના એકલા એકલા ના મસ્તી ના. તો ફાઇનલ હેલો, આપણે હવે ફાર્મમાંથી ઘરે જવાની ફૂલ તૈયારી થઈ ગઈ છે. કા વૈશાલી, મજા આવી ગઈ?
હવે જાય ગ્રીસાની મજા આવી ગઈ, મને પણ મજા આવી ગઈ.
Griesa જો તુષાલ,
એમાં પણ ઓલું કંઈક આવી ગયું છે.
તુષારભાઈને તો બહુ મજા આવી ગઈ.
હા તુષાલ જો, તને વધારે મજા આવી ગઈ?
મને વધારે મજા આવી ગઈ.
તને Griesa, તને મજા આવી ગઈ?
ગ્રીસાને તો મજા આવી ગઈ, મને પણ બહુ મજા આવી ગઈ.
હમ કાંઈ નહીં, હાલો ફટાફટ જઈએ. અને પોગીએ, કેમ કે ઘણું સેટું છે, તો પહોંચતા પહોંચતા ઘણી વાર લાગી જશે. નહીં, હાલો ફટાફટ જઈએ આપણે ઘરે અને ઘરે હવે પહોંચી જાય પછી આપણે મળીએ. વૈશાલી, આવી મજા ને?
બહુ જ મજા આવી ગઈ. Griesa હવે કઈ કેવડાવ્યા નથી એટલે મજા આવી ગઈ.
કાંઈ
આખો દિવસ રમ્યા કરી મારી દીકરી, મજા મજા.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે અત્યારે રૂમે અને બસ આવ્યા છે. આજ તો ફૂલ થાકી ગયા છે ભાઈ, ફૂલ એટલે ફૂલ, વાત પૂછોમાં તો બસ. અને રસ્તે સબસ્ક્રાઈબર ભેગા થઈ ગયા હતા, ત્રણ બેનો હતી અને બહુ અતિ આનંદ થયો મુલાકાત કરી એટલે. Thank you so much અમને જોઈને ઊભા રહેવા માટે અને અમારી સાથે વાત કરવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર. બહુ આનંદ મેળ્યો અને વૈશાલીને તો બહુ મજા આવી ગઈ. કા વૈશાલી? હે?
મજા આવી તો ગઈ, પણ અટાણે તો હાવ એમ થાય કે હુઈ જાઉં.
હુઈ જા, હુઈ જા, કેમ કે આ ફાર્મમાં હતા એટલે થાકી ગયા છે. એ ઢીંગલું, તારે શું છે?
હુઈ જા, હુઈ જા એમ.
તારે હુઈ જવું છે? હે, હુઈ જવું છે? તારે હુઈ જવું છે? મારું ઢીંગલું, હુઈ જવું છે તારે? હે, હાલો હુઈ જાવ હો. તો કાંઈ નહીં, હાલો ઘડીક હવે આરામ બારામ કરી લઈએ, ટાઈમ મળશે તો પાછું શૂટ કરા, નકર મારે તો જો હુઈ જવું છે અત્યારે, થાકી ગયો છે એટલે. તો કાંઈ નહીં, હાલો કેવા આ વિડીયો જોવાની કેવી મજા આવી ને ખાસ કહેજો ને. મારે કોમેન્ટ સેક્શનમાં કાંઈક પ્રોબ્લેમ છે, હું કોશિશ એવી કરીશ કે આનું કોમેન્ટ સેક્શન ઓન રહે, કેમ કે બેન કહેતા હતા કે હું કોમેન્ટ કરીશ, તો જરૂર કોમેન્ટ કરજો. એમાં ન કોમેન્ટ કરો ને તો કોઈ પણ વિડીયો પહેલા વિડીયો 10 દિવસ પહેલાના વિડીયો છે ને એમાં કોમેન્ટ થશે.